મિત્રો, 2 ઓક્ટોબરે થનારું સૂર્યગ્રહણ એ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી એવી કેટલીક રાશિઓ છે જેમનું ભાગ્ય 2 ઓક્ટોબરથી સંપૂર્ણ રીતે બદલાઈ જશે અને જેમને મહાદેવજીના આશીર્વાદ અને વરદાન એક સાથે પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. ભાઈઓ અને બહેનો, ચાલો તમને જણાવીએ કે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે થવાનું છે અથવા ભારતમાં સૂર્યગ્રહણ કયા સમયે શરૂ થશે અને કયા સમયે સમાપ્ત થશે, આ સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો કેટલા સમયનો હશે, ભારતમાં આ સૂર્યગ્રહણ ક્યાં ક્યાં જોવા મળશે, આ ગ્રહણ પછી એવી કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યું છે, જેમના જીવનમાં ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થવા જઈ રહી છે. તમામ સચોટ અને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 412 વર્ષ પછી 2 ઓક્ટોબરે સૂર્યગ્રહણના દિવસે અશ્વિન અમાવસ્યા પણ છે. જો તમે આ દિવસે કોઈ ઉપાય કરો છો તો તમને ચોક્કસ લાભ મળશે. આ સૂર્યગ્રહણ દરમિયાન કઈ ભૂલો છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ? આ સૂર્યગ્રહણ અને અશ્વિન અમાવસ્યા દરમિયાન તમે કયા ઉપાયો કરી શકો છો જેનો ઉલ્લેખ વૈદિક જ્યોતિષ અભ્યાસમાં કરવામાં આવ્યો છે અને કયા ઉપાય કરવાથી તમે માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવી શકો છો. તેથી જ આ વિડીયોને અંત સુધી જુઓ અને મિત્રો, કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જણાવો. તમારી રાશિ મુજબ જો કોઈ ઉપાય હશે સૂર્યગ્રહણના દિવસે કરીને તમે લાભ મેળવી શકો, જે અમે તમને તમારા કમેન્ટના રિપ્લાયમાં જણાવીશું. વર્ષનું બીજું મહાન સૂર્યગ્રહણ થવાનું છે અને તમારી માહિતી માટે જણાવીએ, જે સૂર્યગ્રહણ છે તે ચંદ્રગ્રહણ કરતાં 10 ગણું વધુ અસરકારક છે. તે એક મહાન સૂર્યગ્રહણ હશે. તેથી જ સમગ્ર વિશ્વના જ્યોતિષીઓ જ નહીં પરંતુ વૈજ્ઞાનિકો પણ આ ગ્રહણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જુઓ મિત્રો, સૂર્યગ્રહણ એક અશુભ ઘટના હોય છે. જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે પૃથ્વી પરથી આપત્તિઓ અને પરેશાનીઓ આવે છે અને જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્ર બાતી જાય હૈ, અનેક દેશોમાં બાળ જેવી સ્થિતિ અને આફતો આવે છે. ગ્રહણના સૂતક કાળમાં તમે લોકો એવી કેટલીક ભૂલો કરો છો જે ભૂલથી પણ ન કરવી જોઈએ અને જો તમે સૂર્યગ્રહણના સૂતકના સમયગાળા દરમિયાન જાણીએ જાણે એવી કેટલીક ભૂલો કરો છો જેના વિશે વેદ અને પુરાણોમાં જો તેની સખત નિષેધ છે, તો તે તમારા પર અનેક પ્રકારની ખામીઓનું કારણ બની શકે છે, જેના પછી તમારે તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સૂર્યગ્રહણ દરમિયાન તમે કયા નાના નાના ઉપાયો કરી શકો છો? જો તમે આ યોગ્ય સમયે અને યોગ્ય વિધિથી કરશો તો તમારું ભાગ્ય પણ શરૂ થશે. તમારી તરફેણ કરવાથી તમારા જીવનમાં આગળ વધતા કોઈ રોકી શકશે નહીં. ચાલો હવે જાણીએ ગ્રહણનો સમય અને સૂતક કાલ. આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરના દિવસે આ એક આંશિક સૂર્યગ્રહણ હશે, જેની અસર સમગ્ર વિશ્વમાં થશે. પંચાંગ અનુસાર અશ્વિની માસ અમાવસ તિથિ પર થવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ રાત્રે 9 વાગ્યાને 17 મિનિટે શરૂ થશે, જે મોડી રાત 3 વાગ્યેને 4 મિનિટે સમાપ્ત થશે. સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો લગભગ 12 કલાક વહેલા શરૂ થાય છે. પરંતુ ભારતમાં ક્યાં જોવા મળશે સૂર્યગ્રહણ તે પહેલા અમે તમને જણાવી દઈએ કે સૂતક કાળથી લઈને ગ્રહણ સુધી સગર્ભા સ્ત્રીઓએ ખૂબ કાળજી રાખવી જોઈએ. એવા કેટલાક ઉપાયો છે જે જો તમે સૂર્યગ્રહણ દરમિયાન કરશો તો તમે તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન જોશો. પરંતુ આ ઉપાયો કર્યા પછી તમે ખરેખર દેવી લક્ષ્મીજીનું વરદાન અને આશીર્વાદ મેળવી શકો છો અને અસરથી રાહત મેળવી શકો છો. સૂતક કાળ અને સૂર્યગ્રહણ દરમિયાન કેટલીક એવી ભૂલો થાય છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો દેવી લક્ષ્મીજી તમારાથી ચોક્કસ નારાજ થશે. મિત્રો, આ ગ્રહણ પછી જો તમે 11 રોટલી બનાવીને ગાયને ખવડાવો છો તો 33 કોટી દેવતાઓના આશીર્વાદ અને સાથે જ દેવી લક્ષ્મીના પણ આશીર્વાદ તમને પ્રાપ્ત થશે, કારણ કે ગાય માતામાં 33 કોટી દેવી દેવતાનો વાસ છે. બીજો ઉપાય, જેમ જ સૂર્યગ્રહણનો સૂતક સમય શરૂ થાય અને તમારા દ્વાર પર કોઈ ભિખારી આવે તો તેને 11 અથવા 21 રૂપિયા ચોક્કસ આપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે સૂર્યગ્રહણ દરમિયાન જો કોઈને પણ દાન કરવામાં આવે અને જો તમારા પર કોઈ દોષ છે તો તે પણ સમાપ્ત થઈ જાય છે. ત્રીજો ઉપાય, સૂર્યગ્રહણના બીજા દિવસે આખા ઘરને મીઠાવાળું પાણી કરીને પોતું મારવું. આમ કરવાથી તમારા ઘરની બધી જ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જો તમે આ બાબતોનું ધ્યાન રાખશો તો ગ્રહણની અશુભ અસર તમને જોવા નહીં મળે અને તમારે કોઈ પણ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. મિત્રો, હવે જાણીશું તે ભાગ્યશાળી રાશિઓ છે તેમનું જીવન આ ગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યું છે. સૌથી પહેલા ભાગ્યશાળી રાશિ મહેશ છે. મેષ રાશિના લોકો વિશે કહેવામાં આવી રહ્યું છે કે સૂર્યગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારા કામમાં ન માત્ર તમારો આત્મવિશ્વાસ વધશે, પરંતુ તમે તમારા જીવનસાથી દ્વારા તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ જોશો. જે કામની તૈયારી કરીને તમે થાકી ગયા હતા તે માટે મોટી આર્થિક મદદ મળી રહી છે અને તે તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તાઓ ખોલી રહી છે. મિત્રો, સિંહ રાશિના લોકોને કહેવામાં આવી રહ્યું છે કે કોર્ટ કચેરીમાં ચાલી રહેલા તમારા મામલાઓમાં તમને વિજય મળશે. પૈસાના કામમાં તમારી રુચિ વધશે.
તમને તમારા માર્કેટમાં અટવાયેલા પૈસા પાછા મળશે. તમે તમારા કામમાં ઘણી પ્રગતિ કરશો. તમે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી ઘણા આગળ વધશો અને તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમારા જીવનમાં સારો આર્થિક સહયોગ લાવવાની સંભાવના છે. તમને અટકેલા પૈસા પાછા મળશે. તમે કોર્ટમાં જીતશો. તમારા વિરોધીઓ અને તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણીએ પડશે. રાજકીય લાભ થશે. વેપારમાં પણ સફળતા મળશે. સમાજમાં માનસન્માન વધશે અને દાન કરવાથી તમને ભૌતિક સુખો મળી શકે છે. તુલા રાશિના જાતકો વિશે એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારા ભગવાન ગુરુ ચાલશે. આ સૂર્યગ્રહણ પછીના સાતમા ભાવમાં તમારા જીવનને અસર થશે. આમાં તમને અનેક પ્રકારની સફળતાઓ મળી શકે છે. એટલું જ નહીં, તમારા સમાજમાં પણ તમારું સન્માન વધશે. જે લોન સ્કીમમાં તમે લોકો ફસાયા હતા તેમાંથી લાખો કરોડ રૂપિયાના બોજમાંથી હવે તમે મુક્ત થઈ જશો અને તમારા જીવનસાથી સાથે છેલ્લા કેટલાક સમયથી ચાલતા વિવાદનો પણ અંત આવશે અને થશે. તમારા ઘરમાં ઘણી ખુશીઓ છે. જો તમે મકર રાશિના લોકો સાથે પ્રેમમાં રહેશો તો એવું કહેવામાં આવી રહ્યું છે કે જો તમે આ પછી કોઈ નવો વ્યવસાય શરૂ કરો છો, રાશિના જાતકોને વેપારમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમની સાથે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે અને તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે અને તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. મિથુન રાશિના જાતકોને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, હવે તમને ખુશી મળવાની છે. મિથુન રાશિના જાતકોને સંતાન પ્રાપ્તિથી ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. તમારી તરફેણમાં થવાના છે. તે સમયનો પૂરો લાભ ઉઠાવો. કુંભ રાશિના લોકો, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર ચાલી રહી છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ તમારા પર બની રહ્યા છે. તમને નોકરીમાં પ્રમોશન મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારા પરિવારમાં શાંતિ અને આનંદનો માહોલ રહેશે. તમારા દરેક કામમાં અચાનક ધનલાભ થશે અને ધનલાભ થવાની સંભાવના છે. રાશિ ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે તે ખોટું નથી, ભગવાન શિવના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી સફળતા મળશે. હા મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમે કરેલી મહેનતનું ફળ મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. કન્યા રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે તમને ફાયદો થશે જ, પરંતુ તમારા બિઝનેસમાં પણ થશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી તક મળી રહી છે.
સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા હોય છે, તેમનું સપનું ભગવાન શિવ સાકાર થવાના પાત્ર બની રહ્યા છે. કન્યા રાશિના લોકો તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં વધુ નફો મળશે. સાથે સાથે જેઓ ઈચ્છે છે તેઓને ધન પ્રાપ્તિની ઘણી તકો મળવાની છે. તેમને સંતાન થશે અને ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે અને સાથે જ તમારા બધા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભાગ્યશાળી રાશિની યાદીમાં આગળની રાશિ છે તુલા, વૃષભ, કન્યા, મકર, મિથુન અને સિંહ. આ તમામ રાશિઓનું જીવન ગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, ત્યાંથી તેનો સૂતક સમય પણ ભારતમાં માન્ય રહેશે નથી, પરંતુ ગ્રહણની અસરને કારણે કેટલીક રાશિઓ પર શુભ અને અશુભ અસર ચોક્કસપણે પડશે. તમારી રાશિ કઈ છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. જો તમારી રાશિ અનુસાર કોઈ ઉપર હશે તો અમે તમને કમેન્ટ બોક્સમાં રિપ્લાય આપીશું.